અફત પાપમાં આવ્યું હતું ને બ્રહ્મસૂત્ર, અફત પાપમાં એ પ્રભાવ છે મૂર્તિ. એને અફત પાપમાં એટલે અફત કર્મત્વ, અફત કર્મત્વ એટલે
કર્મ વશ્યતા ગંધ રહિત.
ગંધ રહિત, એટલે કર્મનો એને ગંધ અડતો જ નથી એવો મૂર્તિનો પ્રભાવ. એ ખાલી એમાં એક જગ્યાએ એક આવ્યું. તો બધા જે પ્રભાવો છે એ ભેળા થઈ એ મૂર્તિના પ્રભાવ. અને એને મહારાજ આ વચન એ પ્રભાવ કહેવા માંગે છે મહારાજ, મૂર્તિ પ્રભાવ. એટલે તેજનું વચનામૃત, તેજનો અર્થ થાય પ્રકાશ ને તેજનો અર્થ થાય પ્રભાવ, બે અર્થ થાય. આ બહુ તેજસ્વી વ્યક્તિ છે, એટલે અહીંયા લાઇટિંગ ન હોય ને પ્રભાવ હોય. વ્યક્તિનો તેજ કેવું હોય તો પ્રભાવ બહુ તેજ છે,
જો બીજા પદાર્થો, વિષયો અને વ્યક્તિ કરતા મૂર્તિનું મહત્વ, સુખ, પ્રભાવ વધારે મનાય તો બીજી પ્રતિક્રિયાઓનું તુરંત શમન થઈ જાય છે અને કેન્દ્રમાં વૃત્તિ ચોંટે છે. મહારાજ કહે છે કે અમે સારા પદાર્થ, વ્યવહાર કે પંચ વિષયમાં બળાત્કારે વૃત્તિ જોડીએ ત્યારે જોડાય છે, નહીં તો આકાશમાં ફગાવેલ પથ્થરની જેમ ધબ લઈને પાછી વળી આવે છે. એનું કારણ શું છે? તો અમારા હૃદયાકાશમાં એકલું તેજ દેખાય છે ને તેમાં એક ભગવાનની મૂર્તિ દેખાય છે. તેની ચારેકોર મુક્તના મંડળ છે. તે સર્વે ભગવાનની મૂર્તિ સામું જોઈ રહ્યા છે. આવી મૂર્તિ અમને ત્રિકાળમાં સદાય દેખાય છે. એ મૂર્તિમાં મારું મન હંમેશા લુબ્ધ રહે છે. એ મૂર્તિને તો તમે પણ દેખો છો, પણ તમારા સમજ્યામાં પરિપૂર્ણ આવતું નથી, એટલે આપણને તેનું મહત્વ મનાતું નથી. જગતના સારા પદાર્થો, વ્યવહાર, ધન, ઉત્તમ પંચ વિષયમાં જે સુખ અને રસ દેખાય છે તેવો કે તેથી વધારે આપણને મૂર્તિમાં નથી દેખાતો કે નથી મનાતો.
એવું નથી મનાતું ને, એટલે આપણું મન છે એ બીજે દોડે છે.
દંભીને દંભમાં જે રસ આવે છે, માનીને માનમાં જે રસ અને મહિમા દેખાય છે, તેનાથી વધારે મૂર્તિમાં આપણને નથી દેખાતો. અરે તેટલોય નથી દેખાતો. ત્યાગી સાધકને વૈરાગ્યનું, ધર્મનું અને આત્મનિષ્ઠાનું જેટલું મહત્વ સમજાયું છે તેટલું કે તેથી વધારે આ મૂર્તિનું મહત્વ નથી સમજાયું.
એટલે તો તે વસ્તુઓની પ્રતિક્રિયાઓ થાય છે. મહારાજ કહે છે, મૂર્તિને તમે પણ દેખો છો, પણ પેલા પદાર્થો કરતાં મૂર્તિમાં વધારે સુખ અને વધારે માલ છે એવું તમારાથી પૂર્ણ માની શકાતું નથી. એટલે તો વચનામૃતની શરૂઆતમાં જ ઈચ્છા કરે છે કે અમે જે માનીએ છીએ તેવું માની શકતા હોય તે આગળ આવો, પણ આવા ચોખ્ખા શબ્દો કહે તો ઠીક ન લાગે. માટે ગ્રંથની ભાષામાં કહ્યું કે વાતમાં સમજતા હોય તે આગળ આવો, મારે અધ્યાત્મના રહસ્યની વાત કહેવી છે. મહારાજ કહે છે કે જો તમને પણ અમારી જેમ બીજા કરતાં મૂર્તિનો મહિમા, સુખ, રસ વધારે માની શકાય તો તમે પણ અમારી જેમ જ નિર્બંધપણે વર્તવા લાગશો. તે મૂર્તિ કેવી છે, તેનો પ્રભાવ શો છે? તો મહારાજ કહે છે કે તે આત્મા અને અક્ષરનું તત્વ છે. એટલે કે આત્મા તથા અક્ષર કરતાં પણ વધુ સ્વાદિષ્ટ અને વધુ મહત્વવાળું તત્વ છે, વધુ સુખપ્રદ તત્વ છે. પણ આપણે એવું અંતરથી સ્વીકારી પણ શકતા નથી અને અનુભૂતિમાં પણ આવતું નથી. વળી એ મૂર્તિ મનુષ્ય જેવી દેખાય છે તો પણ મનુષ્ય જેવી નથી. તેનાથી દરેક પ્રકારે અતિ વિલક્ષણ ફળ આપનારી છે. મહારાજ કહે, એ મૂર્તિનું કોઈ ધ્યાન કરે તો તે સામાન્ય મનુષ્ય જેવી મૂર્તિ દેખાય છે તો પણ ધ્યાનનો કરનારો જીવ માયાને તરી જાય છે ને તેને તે મૂર્તિ તેજોમય દેખાય છે અને અક્ષરના સાધર્મ્યપણાને પામે છે ને અક્ષરના સુખ કરતાં પણ વિલક્ષણ સુખને ધ્યાનનો કરનારો પામે છે. એવી એ મૂર્તિની બીજા કરતાં વિલક્ષણતા છે. ભગવાન જ્યારે પૃથ્વી ઉપર મનુષ્ય જેવા થઈને આવે છે ત્યારે પણ તેવાને તેવા જ કૈવલ્ય સ્વરૂપે હોય છે. તેને માયાનો ભાર સ્પર્શ કરી શકતો નથી. ઉલટું તેના સંબંધને જે જે પામે છે તે તુરંત માયાના બંધનથી મુકાઈને મુક્ત થાય છે ને નિર્ગુણ ભાવને પામે છે. એવી એ મૂર્તિમાં વિલક્ષણતા છે. પણ મહારાજના કહેવા મુજબ આપણે એવું અંતરથી પૂર્ણપણે માની શકતા નથી. જો માની શકતા હોઈએ તો તેનું પરિણામ દેખાવું જોઈએ. જેને એવું મનાઈ જાય તેને મહારાજ કહે, અમારી પેઠે પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ રહે નહીં. તેને વૈરાગ્યાદિક સદ્ગુણોનું પણ માન આવે નહીં. મહારાજ કહે, તે માયાથી સ્વતંત્ર થાય છે. એવો તે મૂર્તિનો પ્રભાવ છે. તે મૂર્તિ અક્ષરાતીત છે. સર્વે અવતારનું કારણ છે. સર્વે અવતાર એ મૂર્તિમાંથી પ્રગટ થાય છે અને પાછા એ મૂર્તિમાં લીન થાય છે. પણ આ મૂર્તિ કોઈમાં લીન થતી નથી. એવો એનો સર્વથી અધિક મહિમા છે.
તેમના પ્રાગટ્યની રીત પણ દેવ, મનુષ્ય, ઋષિ કે મુક્તો કરતા અતિ વિલક્ષણ છે. તેને સૃષ્ટિના કોઈ નિયમ બંધન કરતા બનતા નથી. તે ક્યારેક તો માતા પિતાથી પ્રગટે છે, ક્યારેક તો ઈચ્છા પ્રમાણે પ્રગટે છે અને અંતર્ધ્યાન સમયે પણ ક્યારેક શરીર પડી રહે છે અને ક્યારેક તો શરીરે સહિત અંતર્ધ્યાન થઈ જાય છે. આવી અનંત વિલક્ષણતાઓ એ મૂર્તિમાં છે. તે બધી આપણા અંતરમાં યથાર્થ મનાય ત્યારે કલ્યાણના માર્ગમાં કોઈ પ્રકારનું વિઘ્ન આવતું નથી. તેમાં તો વિલક્ષણતા છે જ, આપણે માનીએ કે ન માનીએ, પણ જો આપણાથી મનાય તો તેના પ્રભાવનો આપણને લાભ મળે. મહારાજ કહે એવો મૂર્તિનો મહિમા મનાયા વિના ગમે તેટલો ત્યાગ ને ગમે તેટલા ઉપવાસ કરો તોય ખામી ભાંગશે નહીં. આ મૂર્તિનું જેને જ્ઞાન થાય છે તેને તે જ્ઞાન જન્માંતરમાં પણ વૃત્રાસુર અને ભરતજીની જેમ નાશ નથી પામતું. બ્રહ્માદિકની સભામાં પણ આ મૂર્તિના મહિમાની જ વાત થાય છે. માટે મૂર્તિના આશ્રય જેવો કલ્યાણનો કોઈ માર્ગ નથી. મહારાજ કહે સૌથી કઠણ માનવું તો એ છે કે એ જે મૂર્તિ કહી તે જ આ પ્રત્યક્ષ શ્રીજી મહારાજ છે. મહારાજ કહે છે આ વાતનો એટલો મહિમા છે કે તેને દેહ છતાં કરવાની અને દેહ મૂકીને દિવ્ય દેહે પણ નિત્ય આ જ વાર્તા કરવાની છે અને સમજવાની છે. આ વાર્તા સર્વે શાસ્ત્રોનો સિદ્ધાંત છે ને અમારા અનુભવની વાર્તા છે. મૂર્તિનો મહિમા કહેતા કહેતા છેલ્લે વચનામૃતમાં મહારાજે આશ્રયમાં કેવી રીતે લઈ ગયા મહારાજ?
મૂર્તિનો મહિમા એટલે એના પ્રભાવમાં આવે તો એ આશ્રય કરે ને. એમાં મૂર્તિને ખાલી જાણવાનો એટલે ખાલી જાણવાનો એટલો અર્થ ને, જાણવાનો અર્થ શું કર્યો છે શાસ્ત્રોમાં? ઉપાસના. જાણવાને જ્ઞાનનો અર્થ જો એમાં ન પરિણમે તો એ જ્ઞાન કાચું જ્ઞાન. જ્ઞાન નથી એવું નહીં, પણ એ જ્ઞાનનું કાચું. વેદનમ ધ્યાન વિશ્રાંતમ ધ્યાનમ શ્રાંતમ ધ્રુવાશ્રુતો સાચ દ્રષ્ટિત્વમ અભ્યતિ દ્રષ્ટિ ભક્તિત્વ રુચ્છતિ. એટલે એ જ્ઞાન છે જાણવું, એનો અર્થ આશરામાં ન પરિણમે ત્યાં સુધી કાચું કહેવાય. ધ્યાન હોતે અનન્ય આશ્રય માટે જવું જોઈએ.
એટલે મહારાજ એને જાણવાના કે આશ્રય માટે લઈ ગયા છે. અને આશરો થાય ત્યારે એ જ્ઞાન પૂરું સફળ થયું કહેવાય. નગર કે હું એને જાણું છું એ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાનનો પ્રભાવ છે, એ પરોક્ષ વાળા હોતે કોઈક જાણતા હોય, આસ્તિક હોય માનતા હોય, બીજા અવતારોમાં કે બીજી ક્યાંય બહુ ભાવનાથી ચોટ્યા હોય અને સ્વામિનારાયણ ભગવાનનો પ્રભાવ માનતા હોય કે સ્વામિનારાયણ ભગવાન તો આવું કરી શકે, પણ એનું ફળ શું? ગુણ ભાવ આવ્યો એટલે જે ફળ મળવું જોઈએ એ ન મળે. જાણવાનું ફળ મળે ક્યારે? એનો અનન્ય આશ્રય થઈ જાય ત્યારે, ત્યારે એનું પૂરું ફળ મળે. એટલે જ્ઞાન, ધ્યાન આ બધા એનો અનન્ય આશ્રય થવો, એમાં ત્યાં ઠેઠ પહોંચવું જોઈએ ત્યારે એ જ્ઞાન છે એ પૂરું કહેવાય. જ્ઞાનનો પરિપાક આવ્યો કે એટલે મારે આશ્રય હોતે લઈ.